Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા રામજી મંદિર મુકામે શ્રેષ્ઠ સફાઈ કર્મચારી એવોર્ડ અને સફાઈ કર્મચારીઓ માટે એક Zero Waste ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari વિજલપોર નગરપાલિકા ચીફ ઓફિસર જેયુ વસાવા, પ્રમુખ મિનળ દેસાઈ, ઉપપ્રમુખ સુનિલ પાટીલ, કારોબારી ચેરમેન, આરોગ્ય ચેરમેન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ચારસો જેટલા સફાઈ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં ઇનોવેટ ફોર India એજન્સી દ્વારા સફાઈ કર્મચારીઓને સ્વચ્છતા સર્વેક્ષણ, એટ સોર્સ સેગ્રીગેશન, કચરાના વર્ગીકરણ, સફાઈ મિત્ર સુરક્ષા અને મેન્યુઅલ સ્કેવેન્જિંગ અને હોમ કમ્પોસ્ટિંગ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
અ, Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આજરોજ રામજી મંદિર ખાતે સ્વચ્છ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત અ, સફાઈ મિત્ર સન્માનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા ત્રણ માસમાં જે સફાઈ કામદારોએ જે સારી કામગીરી કરી હતી અને એનું આખું ઇવેલ્યુએશન કરીને જે સફાઈ કામગીરી કરવામાં રેગ્યુલર હોય અને લોકો સાથે વ્યવહાર પણ સારો હોય, જે તે વિસ્તારની ફરિયાદોનું સોલ્યુશન માટે તત્પરતા દાખવતા હોય, એવા જે નિયમિત કામગીરી કરતા હોય એવા સફાઈ કામદારોનું કામદારોનું શોર્ટલિસ્ટ કરીને આવા સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું અને એમને દસ હજાર રોકડ રકમ પણ ઇનામ તરીકે આપવામાં આવી છે. અને આ યોજના અંતર્ગત સરકારની જે સૂચનાઓ છે તે પ્રમાણે દર માસે દર માસે એક બેસ્ટ સફાઈ કામદારનું નગરપાલિકા દ્વારા સિલેક્શન કરવામાં આવશે અને એ સફાઈ કામદારને દર માસે દસ હજાર રોકડ ઇનામ પુરસ્કાર રૂપે આપવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડામાં